દાહોદના કાળી તળાઈ ગામે એક જમીન કૌભાંડ સંદર્ભે ગ્રામજનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. દાહોદ નજીકના કાળી તળાઈ ગામની એક જમીનમાં અન્ય ગામ લોકોએ ખોટી નોંધ પડાવી, ખોટા હુકમ કરાવી મોટું કૌભાંડ આચાર્યના સંદર્ભનું એક આવેદનપત્ર ગ્રામજનોએ દાહોદ પ્રાંત અધિકારીને આપી તપાસની માંગ કરી છે. કાળી તળાઈના ગ્રામજનોએ રેવન્યુ સર્વે નંબર સિત્તેર ખાતા નંબર એકવીસ વાળી જમીનના અન્ય ગામના લોકોએ ખોટી નોંધ પડાવી સિત્તેર સર્વે નંબરના સિત્તેર એકથી સિત્તેર ચાર એમ ચાર ભાગ કરી અને ફોરેસ્ટ સર્વે નંબર બોતેર એકમાં ખોટા હુકમ કરાવી સર્વે નંબર સિત્તેર એક અને સિત્તેર ચારના ખેડૂત ખાતેદારોએ જમીનમાં મોટું કૌભાંડ કર્યું હોવાનું લાગતા ગ્રામજનોએ ભેગા મળી દાહોદ પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપ્યું છે. આ આવેદનપત્ર આપી તપાસ કરવાની માંગ કરી છે.
મૂળ માલિક જમીનના સિત્તેર નંબરના હું હાલમાં જમીન ખેડી રહ્યો છું અને મારી જમીનની મારી શનિજાત ભાભોર અને આપણે ગોબર ભરવાડ એ લોકોએ કઈ રીતે એન્ટ્રી પડાવી મારી હિસ્સા કરાયા છે. કાલ ઉઠીને જાતા તને અમારી કઈ હિસ્સો હકીચો માંગે ફોરેસ્ટમાં બલાડી ફોરેસ્ટની જમીન એમ કરીને એ લોકો સિત્તેર નંબર ફોરેસ્ટમાંથી મંગણી કરીને લીર આલ્યા તે અમારા નંબરનું હું એ લોકોને ખેડન કરવા લે અને ખેડન કરી રહ્યા એના કરતાં ડબલ રીતે સનદ બનાવે વગર હુકમથી અને વગર કોઈ બી નહીં સહી સિક્કા વગરની આ લોકો બીજા ગામના આવે ને અમારા ગામમાં ખેડન કરી રહ્યા છે. અમારો મૂળ માલિકનો નંબર સિત્તેર છે, એના સિત્તેરને નંબરને હું હાલમાં ખેડી રહ્યો અને કઈ રીતે આ લોકોએ નામો દાખલ કર્યા એના નંબરમાં હું મારું નામ દાખલ કરું થવા દે ખરાઈ. એટલે સાહેબને હું આ આયોજન પત્રક આજની તારીખમાં હાલવા આવ્યા છે અને આ જાણ કરવા આવ્યા છે.
આજ રોજ તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ આજ અમે પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપવામાં આવેલો હતો. તેમજ સૌ ગામજનો ઉપસ્થિત રહ્યા અને અમારા વન વિભાગ ફોરેસ્ટની કાળી તળાઈ નજીક વન વિભાગ ફોરેસ્ટની જમીન આવેલ છે, ત્યાં બીજા બીજા ગામના લોકો આવીને ખેડાણ કરે છે. એમને તાત્કાલિક ધોરણે એમને હટાવવામાં આવે. એમને હટાવવામાં ના આવશે તો અમે પાંચ પછી દિવસમાં એમને પેલું કરવામાં આવશે કે અમે પછી ગામજનો મળે ને એમને પણ અમે તાત્કાલિક ધોરણે બધા ગામજનો મળીને ખેડાણ કરવા માટે અમે પણ તૈયાર છીએ અને જે પણ એમને અટકાવવામાં ના આવશે તો પછી અમે સાવ ગામજનો મળીને પણ અમે પણ ખેડાણ કરવા માટે તૈયાર છે. ગામજનો તૈયાર છો ને? તૈયાર છે.